મહાવીર સ્વામીનો 25મો ભવ. અત્યાર સુધીના સર્વ ભવોમાં સર્વોત્તમ ભવ. જૈન ધર્મગ્રંથોમાં પણ આ જન્મને તેમજ આ જન્મમાં તેમણે કરેલી આરાધનાઓને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ ભવ એટલે નંદન મુનિ તરીકેના ઉત્કૃષ્ટ સંયમ ધર્મનો ભવ. પિતા જિતશત્રુ અને માતા ભદ્રા રાણીના પુત્ર તરીકે તેમનો જન્મ થયો. નામ હતું રાજકુમાર નંદન. તેમનું આયુષ્ય 25 લાખ વર્ષનું હતું. તેમાંથી 24 લાખ વર્ષ તેમણે એક સંસારી તરીકે વિતાવ્યા. આ દરમિયાન તે રાજા પણ બન્યા અને એક ઉત્તમ શાસક સાબિત થયા. એ પછી તેમણે દીક્ષા લીધી અને એક સંસારી કરતાંય એક સાધુ તરીકે તે અતિ ઉત્તમ સાબિત થયા. દીક્ષા લીધી તે સાથે તેમણે પોતાના ગુરુદેવ પોટ્ટિલાચાર્ય પાસે અભિગ્રહ ધારણ કર્યો કે હવેથી મારે જીવનભર માંસ ખમણના પારણે માંસ ખમણ, એટલે કે નિરંતર એક મહિના સુધી ઉપવાસ કર્યા પછી માત્ર એક જ દિવસ પૂરતું પારણું કરવાનું અને ફરી એક માસના ઉપવાસ ધારણ કરી લેવાના. આ રીતે પૂરા 1 લાખ વર્ષ સુધી તેમણે માંસ ખમણના પારણે માંસ ખમણ કર્યા. એક મહિનાના ઉપવાસ. એ પછી માત્ર એક દિવસ પૂરતું જ પારણું અને વળી પાછો એક મહિનાનો ઉપવાસ. એમાંય છેલ્લા 2 માસ તો તેમણે સતત ઉપવાસ કર્યા. પૂરા 60 દિવસના ઉપવાસ. અને આ 1 લાખ વર્ષના ઉપવાસો દરમિયાન તેમની આરાધના કેવી રહી તે જુઓ. સંસારના સૌથી અશુભ એવા બંને ધ્યાન, આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાનથી તે દૂર રહ્યા. આત્માને બંધનમાં નાખતા બંને ભાવ રાગ અને દ્વેષથી તે મુક્ત રહ્યા. મન દંડ, વચન દંડ અને કાય દંડ આ ત્રણ પ્રકારના અનર્થ દંડને તે પરિહરતા રહ્યા. વૃદ્ધિ ગૌરવ, શાતા ગૌરવ અને રસ ગૌરવ આ ત્રણ પ્રકારના ગૌરવથી તે અલિપ્ત રહ્યા. માયા શલ્ય, નિયાણ શલ્ય અને મિથ્યાત્વ શલ્ય આ ત્રણ પ્રકારના શલ્યથી તે મુક્ત રહ્યા. ક્રોધ, માન, માયા, લોભ આ ચાર પ્રકારના કષાયોને તેમણે અલ્પ કરી દીધા. આહાર, ભય, મૈથુન અને પરિગ્રહ આ ચાર પ્રકારની સંજ્ઞાઓથી તે મુક્ત રહ્યા. રાજકથા, સ્ત્રીકથા, દેશકથા અને ભક્તકથા આ ચાર પ્રકારની વિકથાઓથી તે દૂર રહ્યા. દાન, શીલ, તપ અને ભાવ આ ચાર પ્રકારના ધર્મમાં તે લીન રહ્યા. નંદન મુનિએ દેવ સંબંધી, મનુષ્ય સંબંધી તેમજ પશુ, પક્ષી સંબંધી જે કોઈ ઉપસર્ગો થયા તે સૌનો ધીરતાથી સામનો કર્યો.
પાંચ મહાવ્રતોનું પાલન, પાંચેય ઇન્દ્રિયો પર વિજય, પાંચ પ્રકારના સ્વાધ્યાયમાં સતત ઉદ્યમ, પાંચ સમિતિનું પરિપાલન, આ બધું તેમના માટે નિત્યક્રમ જેવું રહ્યું. છ કાયના જીવોની રક્ષા, સાત પ્રકારના ભયનો ત્યાગ, આઠ પ્રકારના મદના સ્થાનોનો અભાવ, નવ પ્રકારના બ્રહ્મચર્યનું ઉત્તમ પાલન, 10 પ્રકારના યતિધર્મની ઉત્કૃષ્ટ આરાધના, 11 અંગનો ઉત્તમ બોધ, સાધુ ધર્મની 12 પડીમાની અપૂર્વ આરાધના, આ બધું જ નંદન મુનિ માટે સાવ સ્વાભાવિક હતું. સંપૂર્ણ સહજ ભાવે તે સાધુ ધર્મ નિભાવતા રહ્યા. તીર્થંકર નામકર્મ બાંધવા માટેના 20 સ્થાનકોની આરાધનાઓ પણ તેનો જ એક ભાગ છે. ઉપરાંત જિનશાસનની પ્રભાવના માટે એ હાર્દિક ભાવના તો ખરી જ કે સવી જીવ કરું શાસન રસી. અને આ ભાવના ભરપૂર રહે છે એ અમૃત પ્રવાહથી કે હું સ્વયં મોક્ષને પ્રાપ્ત કરું અને મારા થકી સર્વ જીવો મોક્ષને પ્રાપ્ત કરે. આ બધાની સાથે જ આયુષ્યના અંતે તેમણે પોતાના સાધુ જીવનની છ પ્રકારની ઉત્તમોત્તમ આરાધનાઓ કરી. આ છ આરાધનાઓ છે: દુષ્કર્મની ગર્હણા, પ્રાણીઓની ક્ષામણા, શુભ ભાવના, ચતુઃશરણ, નમસ્કાર સ્મરણ અને અનશન. આ છ આરાધનાઓમાં પોતાના અત્યાર સુધીના દુષ્કર્મોની આલોચના છે, સંસારના સર્વ જીવો પ્રત્યે ક્ષમાયાચના છે, અંતરની અતિ શુભ ભાવના છે, અરિહંત, સિદ્ધ, સાધુ અને કેવળી ભગવંતોએ કહેલો ધર્મ એ ચારના શરણની ભવ્યતા છે, નમસ્કાર મહામંત્રનું નિરંતર સ્મરણ છે અને અનશનની તપસ્યા છે. આ રીતે પૂરા 1,00,000 વર્ષનું સાધુ જીવન ગાળી નંદન મુનિએ 25 લાખ વર્ષનું પોતાનું આયુષ્ય પૂર્ણ કર્યું. એ પછી કાળધર્મ પામી 26મા ભવે તે પ્રાણત નામના દેવલોકને પામ્યા. અને હવે આવ્યો 27મો ભવ, તીર્થંકર તરીકેનો ભવ. એમાં સૌથી રસપ્રદ અને ચમત્કારિક રહ્યું એમનું ચ્યવન કલ્યાણક. એમનો જન્મ થવાનો હતો રાજવંશમાં અને ચ્યવન થયું બ્રાહ્મણ વંશમાં. એ વિશે આગામી વિડિયોમાં.